બહુ ભણેલા હોય, બહુ સરસ પોશ ઇંગ્લિશ બોલતા હોય, તમને મેનર્સ અને એટિકેટ્સ બધા બહુ સારા લાગતા હોય, બ્રાન્ડેડ ક્લોથ્સ અને બ્રાન્ડેડ જ્વેલરી પહેરતા હોય, એટલે બહુ સારા, બહુ કલ્ચર્ડ, બહુ હાઈ પ્રોફાઇલ, બહુ હાઈ સોસાયટીના જેવું નહીં માની લેવાનું. અંદરથી તો પશુ કરતાંય ખરાબ હોય. I am not talking of everyone, but there is a high chance, there is a high possibility of it. હવે એમાં એ લોકોની વચ્ચે રહીને આપણે અસ્તિત્વનો આનંદ લેવાનો છે. આવી પરિસ્થિતિની અંદર, આવા સંજોગોની વચ્ચે સંબંધોમાં પણ એટલી છીછરાવટ આવી ગઈ. These are the times of steep profits or maybe good profits in businesses, but shallow relationships. એકવાર સ્વાર્થ સ્વાર્થ પૂરો થાય પછી હાથ ઊંચો કરવો આપણને ગમે નહીં, પછી ચા પીવડાવીએ તો બહુ અઘરી પડે. હા, એટલે સંબંધોમાં પણ છીછરાપણું આવી ગયું, કામમાં પણ અનૈતિકતા, અપ્રામાણિકતા આવી ગઈ. કોઈ પણ સંજોગોમાં પૈસા જોઈએ, કોઈ પણ સંજોગોમાં મારે આગળ વિશેષ ધંધો વધવો જોઈએ, એની માટે ગમે તે કરવાનું થાય, people are ready to do it. Disgusting. નીતિ નિયમ સિદ્ધાંતને બાજુમાં મૂકીને કામ કરવાનું. You are cheating your own self, you are playing with your own conscience. આવા ધર્મ વ્યાખ્યાનો આપણે ગમે તેટલા સાંભળીએ પણ પાછા ધંધા ઉપર જઈને અનીતિ કરીએ ને કોકનું ખોટું લઈ લઈએ તો ધર્મ ગ્રંથો, સંતો કે ધર્મ વ્યાખ્યાનો સાંભળવાનો કોઈ અર્થ જ ના રહ્યો. If you don't believe in the basic principles of humanity, if you don't abide yourself with the basic norms of spirituality, you cease to be a human being. It's a dog life, donkey life, cat life. એ પશુ જેવું જીવન છે. એટલે કામમાં પણ એવું થઈ ગયું, નીતિ નિયમ સિદ્ધાંતને બાજુ મૂકીને કામ કરવાનું, છેતરી લેવાના, ચીટિંગ કરવાનું, ટેક્સ નહીં ભરવાનો, એમાં ઘાલમેલ કરવાની, થોડા વધારે પૈસા ભેગા થાય એટલે યુરોપમાં જઈને મૂકી આવવાના. તો ક્યાં આમાં ધર્મ રહ્યો ને ક્યાં આમાં શ્રદ્ધા રહી અને ક્યાં આમાં ભગવાન પ્રત્યેનો આશરો રહ્યો? પછી અસ્તિત્વનો આનંદ આપણે કઈ રીતે ઉજવી શકીએ? પછી આપણે આપણા કોન્સાયન્સ સાથે ચીટિંગ કરતા હોઈએ તો આપણે અસ્તિત્વનો આનંદ જ કેવી રીતે આવે? તો આવી એક વાસ્તવિક પરિસ્થિતિ સમાજ અને વ્યક્તિની અત્યારે છે. એમાં અસ્તિત્વનો આનંદ લેવો હોય તો પહેલો સિદ્ધાંત એ સમજવાનો કે તમે જે પણ વ્યવસાયમાં હોય એમાં નૈતિક અને પ્રામાણિક પુરુષાર્થ રાખજો.
નૈતિકતા અને પ્રામાણિકતાથી જીવન જીવશો તો no pillow is as soft as a clear conscience. તમે રાત્રે બેડરૂમમાં સુવા માટે જાઓ તો પોચામાં પોચું ઓશીકું કયું? ક્લિયર કોન્સાઇન્સ, કે મેં કોઈનું ખોટું નથી કર્યું. No pillow is as soft as a clear conscience. એવી રીતે તમે જીવન જીવો તો at the end of your life you can put your hand on your chest. તમે તમારી જાતને કહી શકો કે યસ, I lived, અને ભગવાનની આંખમાં આંખ નાખીને તમે વાત કરી શકો. છેતરીને ખોટું કરીને જિંદગી જીવ્યા હોય તો even if you die a billionaire, what makes the difference? અને સમજી રાખજો, અનૈતિકતા અને અપ્રામાણિકતા રાખી તો જીવનમાં મોટો પ્રશ્ન આવી શકે છે, કારણ કે હવે તો બધી રીતે માર્કેટ ઓપન છે, બધી રીતે સોશિયલ મીડિયા વાઇડ સ્પ્રેડ છે, અને હવે તો જીએસટી ઇત્યાદિથી સરકારના હાથ પણ લાંબા અને તાકાતવાળા થઈ ગયા છે. એટલે ખોટું કરશો તો પ્રશ્ન આવશે. Even if the name of your company Satyam and you go for a Satya practices, તમે જેલમાં સાત વર્ષ રહી શકો છો. તમે કિંગ ઓફ the skies હો, પણ ખોટું કરો તો you have to leave India without an Indian passport. ભાઈ લંડનમાં છે ને, પાછું લાવવાની તરકીબો ચાલે છે. પાછા આવશે એટલે ઘણાને તકલીફ પડશે, એને તો પડશે પણ બીજા બધાને પડવાની છે. Even if you are the Sahara of thousands of homes, you can still lie Besahara in Tihar for four years. વીસ હજાર કરોડનો માણસ તિહારમાં છે ચાર વર્ષથી. એટલે તમે ગમે તે હો, કોઈએ કોલર ઊંચા કરીને અભિમાન રાખવાની જરૂર નથી કે I am experienced and I am a chartered accountant and I am an engineer, I am a doctor. નીતિ નિયમ સાથે, સિદ્ધાંત સાથે ચેડા નહીં કરવાના. આજે નહીં તો વીસ વર્ષે પણ એ નડશે, અને કદાચ અહીંયા નહીં નડે ને તો કર્મના સિદ્ધાંત પ્રમાણે પછી નડશે. અહીંયા ક્યાંક તમે બચી જશો, ઉપલી કોર્ટમાં તો કોઈ બચતું નથી. એ સિદ્ધાંત રાખવાનો. આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે તમારે એનું ચૂકવણું કરવું જ પડે. તો અસ્તિત્વના આનંદ માટે નૈતિકતા, પ્રામાણિકતા જીવનમાં રાખવી એ ખૂબ જરૂરી છે. God will reside in you if you keep your conscience clear. તો આ નૈતિકતા અને પ્રામાણિકતા જીવનમાં ખૂબ જરૂરી છે. અને ઘણી વખત ખોટું લીધું હોય, અણહકનું લીધું હોય, એ ખાલી પૈસાની દ્રષ્ટિએ પાછું આપવાનું ના થાય, કોઈક વખત હેલ્થની દ્રષ્ટિએ પાછું આપવાનું થાય, કોઈક વખત તમારા યંગ ફેમિલી મેમ્બર કોઈક અકાળે મૃત્યુ પામે એ રીતે પણ પાછું આપવાનું થાય. આપવું તો પડશે જ. The world is round, it has no corners, so it does not have the place to keep your wrongs. પૃથ્વી ગોળ છે, પૃથ્વીને કોઈ ખૂણો નથી, એટલે તમારું ખોટું કરેલું તમારા પાપને સંઘરવાની એની પાસે કોઈ જગ્યા નથી.
એટલે કર્મની સિદ્ધાંતની દ્રષ્ટિએ પણ તમારે ચૂકવવું તો પડશે જ. એક પૈસો પણ અનીતિથી ધંધામાં કમાણા હશો ને, એ તમારે ચૂકવવો તો પડશે જ. આપણને બધાને જીવ દયા હોય, દરેક માટે પ્રેમ હોય. રેલવે સ્ટેશન ઉપર કોઈક બિચારા ભીખ માંગતા હોય ને ફિઝિકલી હેન્ડીકેપ્ડ હોય તો આપણને દયા પણ આવે અને આવવી પણ જોઈએ. માણસાઈ છે, ખાનદાની છે, અને કંઈક નાની મદદ થતી હોય આપણી ક્ષમતા પ્રમાણે તો કરવી પણ જોઈએ, એની પણ ના નથી. પણ સાથે એ પણ સમજવાનું કે એના કર્મનું ફળ ભોગવે છે. એને ખોટું લીધું હશે ને એટલે આ વખતે ભીખ માગવી પડે છે ને. એમ જો આપણે આ જન્મે ખોટું લેશું ને તો આવતા વર્ષે ચર્ચ ગેટનું સ્ટેશન છે જ. આવતા જન્મે ત્યાં કોઈ લાચ રિશ્વત ચાલતી નથી. દાદરનું રેલવે સ્ટેશન છે જ, વાટકો લઈને બેસી જ જવું પડશે. It's a principle and it doesn't go wrong. તો અસ્તિત્વના આનંદ માટે પહેલી અગત્યની વાત છે નૈતિક અને પ્રામાણિક પુરુષાર્થ. તમારામાંથી ઘણા બધાએ પ્રમુખ સ્વામી મહારાજનું નામ સાંભળ્યું હશે ને એમના દર્શન કર્યા હશે. Just raise your hands. લગભગ બધાએ. એમના જીવનમાં એમણે જે પુરુષાર્થ કર્યો અને જે આ સંસ્થા ઊભી કરી, he was a one man organization. આપણે અહીંયા જેટલા બેઠા છીએ ને, આપણા બધાનું કામ, વહીવટ, વ્યવહાર ભેગો કરો ને એટલે પ્રમુખ સ્વામી મહારાજના એક છાંટામાં ના આવે એવી આ સંસ્થા એમણે ઊભી કરી. One man show, twelve hundred temples in sixty countries of the world. તમારે મુંબઈમાં એક ફ્લેટ લેવો એટલે શું એ તમને ખબર છે. દુનિયાના સાઠ દેશોમાં બારસો મંદિર. તમે લોકો અક્ષરધામમાં ગયા હશો, ગાંધીનગર કે દિલ્હી, એવા નાના મોટા બારસો કેમ્પસ અને એ સક્સેસફુલી એડમિનિસ્ટર કર્યા. Plus more than hundred hospitals, schools, hostels and colleges એમને એડમિનિસ્ટર કરી, એટલે બાંધી, ઇરેક્ટ કરી અને એડમિનિસ્ટર કરી. અમારા જેવા બારસો સંતોને એમણે દીક્ષા આપી. એમાંથી સાતસો ને પચાસથી વધારે સંતો they are graduates, post graduates, chartered accountants, doctors and engineers. એમાંથી દોઢસોથી પણ વધારે સંતો they are born American and British citizens. એમાંથી પચાસથી પણ વધારે સંતો they are studied in Oxford, in Stanford, in Carnegie Mellon, in Yale, in Cambridge. અમારા ઘણા બધા સંતો દોઢ લાખ, બે લાખ ડોલરનો પગાર છોડીને સાધુ થયા છે. અમારા સંપ્રદાયમાં નિયમ છે, એકવીસ વર્ષ પૂરા ન થાય ત્યાં સુધી દીક્ષા ન આપે. એટલે he comes with a full mature mind. તેવા બારસો સંતોના આવા યંગ એડ્યુકેટેડ માઇન્ડ્સને અટ્રેક્ટ કરી શક્યા into mainstream social service and spirituality. અને એકસો ને બાસઠ પ્રકારની અમારી social, cultural, environmental, educational, moral, religious activities world over. અને ભારતમાં ફક્ત ત્રણ જ સંસ્થાઓ છે જેને પરમેનન્ટ સ્ટેટસ છે યુનાઇટેડ નેશન્સમાં. એમાંની અમારી BAPS સ્વામિનારાયણ સંસ્થા. We have got a permanent status as an N G O in the United Nations.